નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો ચોરાણું અને બસો ને પંચાણુંની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. જોઈએ હવે વિગતો. કલમ નંબર બસો ને ચોરાણું. મિત્રો, આ જે કલમ છે એ કલમ બંધારણ જ્યારે ઘડાયું અને અમલમાં આવ્યું તે સમયને લગતી જોગવાઈ છે. જોઈએ વિગતો. અમુક સંજોગોમાં મિલકત, અસ્કયામતો, હક્કો, જવાબદારીઓ અને ફરજોના ઉત્તરાધિકારી. આ બંધારણના આરંભ પહેલાં પાકિસ્તાન ડોમિનિયન અથવા પશ્ચિમ બંગાળ, પૂર્વ બંગાળ, પશ્ચિમ પંજાબ અને પૂર્વ પંજાબના પ્રાંતોની રચનાને કારણે કરેલી અથવા કરવાની કોઈ ગોઠવણને આધીન રહીને આ બંધારણના પ્રારંભથી, જોઈએ એના પછીની વિગતો, તે આરંભની તરત પહેલાં હિન્દુ ડોમિનિયનની સરકારના હેતુ માટે હિઝ મેજેસ્ટીમાં નિહિત થયેલી તમામ મિલકત અને અસ્કયામતો અને તે આરંભની તરત પહેલાં દરેક ગવર્નરના પ્રાંતની સરકારના હેતુઓ માટે હિઝ મેજેસ્ટીમાં નિહિત થયેલી તમામ મિલકત અને અસ્કયામતો અનુક્રમે સંઘમાં અને તત્સમાન રાજ્યમાં નિહિત થશે. બંધારણ જ્યારે અમલી બન્યું ત્યારે એ સંદર્ભમાં એ સમયની કેટલીક જોગવાઈઓ છે કે એ સમયે જે કેટલીક સંપત્તિ જે છે, અસ્કયામતો છે, જે બ્રિટિશ ગવર્મેન્ટમાં નિહિત થયેલી અથવા એની સત્તા હતી, તો એ જે સંપત્તિ છે એ સંપત્તિ અનુક્રમે સંઘમાં, કેન્દ્રમાં અથવા રાજ્યમાં નિહિત થશે. કેન્દ્ર શાસિત પ્રદેશમાં છે તો કેન્દ્રમાં, અને એવી સંપત્તિ જો કોઈ રાજ્યમાં હશે તો એ સંપત્તિ રાજ્યમાં આવશે. એટલે હાલમાં આ કલમનો કોઈ પ્રાસંગિકતા નથી. હિન્દુ ડોમિનિયનની સરકારના અને દરેક ગવર્નરના પ્રાંતની સરકારના કોઈ કરારથી કે બીજી રીતે ઊભા થતા હોય તેવા તમામ હક્કો, જવાબદારીઓ અને ફરજો અનુક્રમે ભારત સરકારના અને તત્સમાન દરેક રાજ્યની સરકારના હક્કો, જવાબદારીઓ અને ફરજો ગણાશે. એટલે કે આઝાદી પહેલાં જે સ્થિતિ હતી એ સ્થિતિમાં એના હક્કો વગેરે જે બ્રિટિશ સરકારની હતા તે જો રાજ્યને લગતું હોય તો હવે એ રાજ્યના રહેશે અને કેન્દ્રને લગતું હોય તો કેન્દ્રમાં એ સત્તા જશે.
હા, કલમ નંબર બસો ને પંચાણું, બીજા સંજોગોમાં મિલકત, અસ્કયામતો, અધિકારો, જવાબદારીઓ અને ફરજોના ઉત્તરાધિકારી. આ જોગવાઈ પણ બંધારણનો અમલ બંધારણનો અમલ થયો એ સંદર્ભમાં એ સમયની પરિસ્થિતિને ધ્યાનમાં લેતો મુદ્દો છે, એટલે એ વખતે એની પ્રાસંગિકતા વધારે છે. ભારત સરકારે કોઈ રાજ્યની સરકાર સાથે તે અર્થે કરેલા કોઈ કબૂલાતનામાને અધીન રહીને આ બંધારણના આરંભથી તે આરંભની તરત પહેલાં પ્રથમ અનુસૂચિના ભાગ બીમાં નિર્દિષ્ટ કરેલા રાજ્યના તત્સમાન કોઈ દેશી રાજ્યમાં નિહિત થયેલી હોય તે તમામ મિલકત અને અસ્કયામતો, જો એવી મિલકત અને અસ્કયામતો એ આરંભની તરત પહેલાં જે હેતુઓ માટે ધરાવી હોય તે હેતુઓ ત્યાર પછીથી સંઘ સૂચિમાં ગણાવેલી કોઈ બાબત સંબંધમાં સંઘના હેતુઓ બને તો સંઘમાં નિહિત થશે. એટલે કે એ વખતે જે કોઈ રાજ્ય સાથેના કરાર થયા હોય તો એ પ્રમાણે એની ફાળવણી કઈ રીતે કરવી એની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. પરીક્ષા માટે કોઈ ખાસ મહત્વની આ કલમ નથી. હા, પ્રથમ અનુસૂચિના ભાગ બીમાં નિર્દિષ્ટ કરેલા રાજ્યના તત્સમાન કોઈ દેશી રાજ્યમાં નિહિત થયેલી હોય તે તમામ મિલકત અને અસ્કયામતો, જો એવી મિલકત અને અસ્કયામતો એ આરંભની તરત પહેલાં જે હેતુ માટે ધરાવી હોય તે હેતુઓ ત્યાર પછી સંઘ સૂચિમાં ગણાવેલી કોઈ બાબત સંબંધમાં સંઘના હેતુઓ બને તો તે ભારત સરકારના હક્કો, જવાબદારીઓ અને ફરજો ગણાશે. જો તે ભારત સરકારમાં સામેલ કરવામાં આવે તો એ ભારત સરકારના હક્કો, જવાબદારીઓ અને ફરજો ગણાશે. ઉપર જણાવ્યું છે તેને આધીન રહીને ખંડ એકમાં ઉલ્લેખેલી હોય તે સિવાયની તમામ મિલકત, અસ્કયામતો અને કોઈ કરારથી કે બીજી રીતે થતા તમામ હક્કો, જવાબદારીઓ અને ફરજો સંબંધમાં પ્રથમ અનુસૂચિના ભાગ બીમાં નિર્દેશ કરેલા દરેક રાજ્યની સરકાર અથવા બંધારણ આરંભથી તત્સમાન રાજ્ય સરકારની ઉત્તરાધિકારી ગણાશે. એટલે કે આ જે જોગવાઈઓ છે એ રાજ્યને લાગુ પડતી હોય તો એ રાજ્ય સરકાર એના હકદાર બનશે. બંધારણ માટેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે.
હા, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.